જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જો આજે આપણી યમુના ગાય વિયાણી છે સવારમાં વહેલી, ને આપણે આવ્યા હતા ગૌશાળે તા તો એ વિયાઈ ગઈ હતી. એમ તો મારા દાદાએ કીધું કે વિયાઈ ગઈ, ને આપણે એને વાછડી આવી છે. પકડો કે ન પકડો? જો આ છે મારા જાનકી બેન, એને આપણે ઓલા ઢારિયામાંથી આ ઢારિયામાં બાંધવા માંડ્યા છીએ. બીજી બધી ગાયો તો અત્યારે મસ્ત રીતે બેઠ્યું છે. જો વૃંદાબેન અત્યારમાં પાલો ખાવા વર્ગી ગયા છે ને આપણા ગોરીબેન ને બંસીબેન જે બેઠા છે. મોટા પડે આ સરજી.
નો કાંઈ પડે મોટા, હું પડે રે ભૂખીની દોર સિંહની ટેવ પાડી તો પછી તો સિંહ જ
નહીં, એ પાડતા નહીં હો.
મારો જોઈ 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 નાયરે હું એ પાઈ દી હોય ને કરતા તું કાલીની થામા અને મૈંડ શું હાલ.
એમણે મોઢું હલાવે એટલે આસર લઈને નથી હલાવતી. કેવું સમજવું આને?
કઈ પછી બધુંય તો મારે એકલા ને તારી માસીની
લીધો? હાઈસ. ભૂખી થઈ, હવે લઈ લઈએ ને.
જોઈ સિયાસર હોતન તોય સેટું ભાગવું. હવે તે લઈ લે ધીમે ધીમે.
ઊભો
હમ.
ઊભો.
તો હવે આપણે અત્યારે આપણી યમુના ગાયને દોઈએ છીએ. તો મિત્રો, જો આપણે અત્યારે બંસી ગાયનું મિલ્કિંગ હાલે છે ને બીજા બધાને તો આપણે નીણ નાખી છે અત્યારે, કેમ કે હવે તો જંગલમાં તરવાનું એટલું બધું ન હોય એટલે ભૂખા થાય. આપણી ગૌરીને વૃંદા જો આપણો બધાને નાના વાછરું, તો આ બે ઊભા છે, બીજા બધા અત્યારે બેઠા છે. હવે આપણે ઉકેળો ભરાઈ ગયો એટલે હવે તો થોડીક ઠંડી એ નહીં લાગે. ત્યારે સવારના 5 વાગ્યા છે ને આપણે આવ્યા આપણી ગૌશાળાએ. ત્યાં આપણી ગાય તો વિયાઈ ગઈ હતી. આવીને પછી એની વાછડીને ધવરાવી અને પછી આપણે એ ગાયનું મિલ્કિંગ કર્યું. હવે આપણે બંસીબેનનું મિલ્કિંગ સ્ટાર્ટ કર્યું.
જો આપણા જાનકી બેન નહીં બેઠા છે, એની આપણે જગ્યા ફેરવી નાખી. ઓલા ઢારિયામાં બંધાતી, હવે એને આપણે આ ઢારિયામાં બંધાઈ છે. એની જગ્યાએ આપણી યમુના ગાયને બંધાઈ. ને જો આ મોહન ને આ આપણી નંદિની ગાય, આ યમુના ગાય કે જે હમણાં વિયાણી છે. જો આપણી કલ્યાણી ને આ ખાઈ છે એ ગોપી છે, ગોપી આરી ગોપી. જો આપણી કૃષ્ણા ગાય, ગાયની વાછડી અને આ યમુના ગાય ગાર્ગી છે. આ મીરા, આ રેવા, રેવાએ ખાઈ લીધું છે. ને રેવાની બેન માધવી ને આપણી માનસી. અત્યારે આપણે ગૌરી ગાયનું મિલ્કિંગ કરવાનું છે. તો આ લક્ષ્મી, જો આપણી લક્ષ્મી અને આપણી જે ગૌરી ગાય છે એ ખાણ ખાય છે. લક્ષ્મી અને મા ભેગી જ ખાણ ખાય.
જો આપણો માધવ. અત્યારે આપણે સુરભી ગાયનું મિલ્કિંગ કરવાનું છે. ઠંડીના કેવા ખૂણામાં બેસી ગયા છે. મારા બધા વાછરુને આવી જ ટેવ છે કે એની માની હારો હાર ખાણ ખાય, જ્યાં સુધી દોવે ને ત્યાં સુધી. જો આ આપણી ગંગા ગાયનું અત્યારે મિલ્કિંગ કરીએ છીએ આપણે.
આ ગંગા છે, ઓની દીકરી છે.
આપણી ગંગા ગાય છે એ યમુના ગાય છે ને આપણી જે આજ વિયાણી એની છોકરી છે. અને આપણે જે યમુના ગાય લીધી હતી ને ગામમાંથી, ત્યારે જે વાછડી આવી હતી ને એવડી આ ગંગા.
આપણીને તારે તો.